નમસ્કાર, સમાચારો સાથે હું મુસ્કાન. આજે ફરી એક વખત વિસાવદરની વાત કરવી છે, કારણ કે ચોવીસ કલાકની અંદર વિસાવદરમાં જનતા રેડ બીજી વખત કરવામાં આવી છે. અનાજ જે ચોરી થઈ રહી છે એ જગ્યાએ બીજી વખત ચોવીસ કલાકની અંદર જનતા રેડ કરવામાં આવી. થોડાક સમય પહેલા આપણે સમાચાર સાંભળ્યા હતા કે gopal italia જે ધારાસભ્ય છે વિસાવદરના, એમના દ્વારા જે ચોરી માફિયાઓ છે, જે અનાજ માફિયાઓ છે તેના વિરુદ્ધ ફરિયાદ નોંધવાની વાત કરવામાં આવી હતી, પરંતુ પોલીસ અધિકારીઓ એવું કહ્યું કે આ ફોજદારી મેટર નથી, મામલતદાર અમને ફરિયાદ આપે તો અને તો જ અમે લઈ શકીએ તેમ છે, એમ કરીને આ વાતને પૂરી કરવાની કોશિશ કરવામાં આવી. એટલે હવે લોકોએ એવું કર્યું કે પોલીસ વહારે ન આવે તો કાંઈ નહીં, જનતા રેડ તો થઈ જ શકે. એટલે ચોવીસ કલાકની અંદર બે જગ્યાએ જનતા રેડ કરવામાં આવી છે. ગઈકાલે પણ વિસાવદરમાં જે અનાજનો જથ્થો છે, જૂન અને જુલાઈનો જે અનાજનો જથ્થો જે ગરીબોને આપવામાં આવે છે, જે લોકો રોજ કમાઈને રોજ ખાતા હોય એવા લોકોને સરકારે સહકારીમાંથી અનાજ આપતી હોય છે અને હવે એ અનાજમાં પણ કટકી થવા લાગી છે. એટલે ગરીબોનું અનાજ ગરીબો સુધી પહોંચતું નથી, અમીરો એ ગરીબોના અનાજની પણ કટકી કરીને તેમના ઘરની તિજોરીઓ ભરતા થઈ ગયા છે. એટલે તેને લઈને વિસાવદરમાં ફરિયાદ ઉઠવા પામી હતી, પરંતુ ફરિયાદ કોઈએ સાંભળી નહીં. એક દાદા છે, લગભગ ત્યાસી થી બ્યાસી વર્ષના એ દાદા છે, તેમને રડીને અધિકારીઓને કહ્યું કે ભાઈ ચોરી માફિયાઓને પકડો, અમારી પાસે અંગૂઠા કરાવી દેવામાં આવ્યા છે, થોડું ઘણું અનાજ અમને આપવામાં આવ્યું છે, બીજું બધું જ અનાજ જે છે તે સગે વગે કરી દેવામાં આવ્યું છે, એવી વાત એ વૃદ્ધ માણસ દ્વારા કરવામાં આવી. પરંતુ કોઈએ કોઈનું સાંભળ્યું નહીં. પરંતુ પોલીસ અધિકારીને કોઈકે ગાળ બોલી હશે, બોલી છે કે નહીં એ તપાસનો વિષય છે, કારણ કે મીડિયા સમક્ષ હજી સુધી આવ્યું નથી. પરંતુ પોલીસ એમ કહી રહ્યું છે કે ભાઈ જે ગાળ બોલ્યું હોય એ મને કહો કોણ બોલ્યું છે. ત્યારે વિસાવદરના ધારાસભ્ય એવું કહે છે જે તે સમયે કે ભાઈ તમને ગાળ બોલ્યું છે શોધવામાં રસ છે, પરંતુ જે અનાજ ચોરીને ગરીબોનું લઈ ગયું છે એ શોધવામાં તમને રસ નથી, એમ કરીને પોલીસ અને વિસાવદરના ધારાસભ્ય ઇટાલિયા વચ્ચે રસાકસીનો જંગ જોવા મળ્યો, તું તું મેં મેં જોવા મળી. હવે જનતાએ ચોવીસ કલાકની અંદર બીજી વખત જનતા રેડ કરી છે. એક બંધ દરવાજો છે, એની અંદર તાળું મારવામાં આવ્યું છે અને અંદર જે અનાજનો જથ્થો છે પૂરી રાખવામાં આવ્યો છે. જોવા આ દ્રશ્યો કેવા છે કે જ્યાં ચોવીસ કલાકની અંદર વિસાવદરની જનતાએ બીજી વખત જનતા રેડ કરી છે. જુઓ આ દ્રશ્યો.
કોને ફોન કરો?
આપણે માણાને એક બોલાવવાનું છે સાહેબ,
માણાને એટલે
ટીમમાં છે ને આપણે પીંડા ખાઈને ઓલા દિનેશને બોલાવું છું.
કાંઈ વાંધો ને, હાલો ને, આપણે છીએ પછી શું છે. હાલો હાલ્યો હાલ્યો.
હું તમારા બધાની હાજરીમાં જ ખોલી મેં કીધું.
હા ભાઈ, હા તમે પકડો ખાલી. હથોડી લઈ લો, બીજું શું હોય? સાહેબ હાજર છે અહીં.
હા હો, હથોડી લઈ લો, વાંધો નહીં.
સાહેબ હાજર જ છે, પછી શું છે? હથોડી લઈ લો. હથોડી પડી છે, હથોડી. સાહેબ, આ સાહેબની હાજરી છે, પછી ક્યાં ચિંતા છે?
હથોડી હથોડી ગોતી દો ને, કોઈ હોય તો કોઈ દો, એટલે આમ ભરાવીને આમ ત્રાહું કરે ને એટલે મોકળું પડવું હોય તો ખુલી જાય, નકર ઓમ નીકળી જાય. લેની જાની જરી આમ વિડીયો હાલે છો વાં હાથ રાખતો વ્યવસ્થિત.
એરોપ્લેન મોડમાં નાખી દે એટલે, હે એરોપ્લેન મોડમાં નાખી દે, કોઈનો ફોન ન આવે.
હા બસ એમ કરો,
બાપા, મોહન બાપા, તમારી દુકાન ખોલો.
ખુલી ગયું. લ્યો
હાલો હરીભાઈ, હાલો તમે હાલો. હાલો ભાઈ, અહીંયા હરીભાઈ, અહીંયા માલ નથી. તમે કાલ લખાવ્યો છે પાંઠ કટાઈ માલ છે,
મોહન બાપા નિશા મોહન બાપા વિતરણ કરે ભેગા છે, પૂછો મારી વાત.
તમે લખાવ્યો છે,
મોહન બાપા ભેગા હોય,
અહીંયા માલ નથી.
મોહન બાપા ભેગા એને જ ગણ્યો તો.
હાલો ખોલો,
અંદરથી દીધું હોય તો હું કહું ખોલે હો, લ્યો ખોલાવો.
અહીં અવાજ મારો.
હા બાયણું ખોલો તો, બાયણું ખોલો બનાવો ખોલે.
કેમ ના કઈ છે?
ના ના એ રે છે અહીંયા
છે અહીંયા તો ફર્યો છે ને, એ ફરી એમ જોવું માલ છે.
ફરી છે.
બાપા, લાયસન્સ છે તમારું? છે ને ઠેલીમાં? હા, તો ભલે. હાલો બાપા, ક્યાં માલ છે બતાવો.
હા ને.
આ ચોખા.